તો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું આજ નવા જ બ્લોગમાં અને બ્લોગની શરૂઆત કરીએ છીએ. સવારના 6:30 જેવું થયું છે અને આજે થોડુંક કામ છે તે જવું છે આપણે ખંભાળિયા ધારું, ટૂંકમાં ગામડા ધારું જવું છે, કામ છે તે. તો ચાલો પછી આપણે બ્લોગને કન્ટિન્યુ કરીએ. તો ફ્રેન્ડ્સ, નીકળી પડ્યા છે ઈ. બોલ.
ખંભાળિયા.
હાલો ખંભાળિયા, તમે કામ છે, ડોક્યુમેન્ટનું કામ છે એટલે જાય છે. હાલો બીજું. ફ્રેન્ડ્સ, ખંભાળિયા સુધી તો આમાં આવી ગયા હતા અને ખંભાળિયાથી આ અમારી જ ગાડી છે, એમાં બેસીને જતા હતા ઘરે. જોઈ લ્યો તમે, અમે બેઠા છીએ. અને આ અમારે ખાણ ભરવાનું હતું, તો જોઈ લ્યો ખાણની આખી ઓલી ના કહેવાય ફેક્ટરી જ કહેવાય ને, બહુ મોટી છે મિલ, મિલ તો ના કહેવાય ને દીવ, ખાણની. જોઈ શકો છો આખે મોટા મોટા મશીન છે.
મશીન છે મોટા મોટા બધા.
અને આ ભાઈ વળી આરી આમ દેખાતા હતા, જરીક ઝૂમ કર્યું, <laughs> જોયા જ છે તમને તો. આ અમારી વાડી પાસે પુલ છે, ઓલી સામે ડાબી બાજુ દેખાય ને એ વાડી અમારી છે, પણ એ ક્યારેક હું દેખાય. આપણા ઘેરે જો આ ઓલી વેલ વાવેલી છે, હમણાં વાવી હતી, 2-3 મહિના થયા, ના 3-4 મહિના એમ તો થઈ ગયા હે. અપરાજિતાની વેલ કહેવાય એને. આ જોઈ લઈએ, પુષ્પ પણ આવે છે આમાં, સુંદર, તમે જોઈ શકો છો. આવી વેલ છે આ કંઈક મસ્ત, બહુ મોટી થઈ ગઈ છે પણ હજી ફૂલડા ઓછા છે. અહીંયા છે જામફળી, જામફળીને ઓલી બાજુ આ મોટું દેખાય ને, જો આ એ લીંબોડી છે ઓલી બાજુ. અને આ રહ્યું આપણું ઘર, આ રહ્યો આપણો દરવાજો. આ મીનુભાઈ આવી ગયા છે કાયમનું દૂધ પીવા. બારી હજી પૂરી ખોલી નથી રાખી, હજી તમારે થોડીક વાર છે ભાઈ, પછી તમને મળી જશે. સમજો નહીં હો. આ બહારનો નજારો. હાલે ફોનમાં હે, ખાઈ જા, દૂધ પી જા, હાલે. તો ફ્રેન્ડ્સ, કાલના વ્લોગની એન્ડ નથી કરી, જે આજે સાંજે આવવાનો છે, તો એની એન્ડ અત્યારે કરી દઈ. અને આજનો વ્લોગ જે ઉતરો છે એ કાલે સાંજે આવશે. તો ચાલો કરી દઈએ વ્લોગ એન્ડ. અને દીવ જરીક ઊભી થા તો તને લઈ લઉં. કંઈ કહેવાનું થાય છે તારે વ્લોગ એન્ડિંગમાં?
નો.
હજી આજે ઘેર જ છે, ડોક્યુમેન્ટનું કામ કરવા આવ્યો હતો એના લીધે. તો ચાલો મળીએ વળી એક નવા જ વ્લોગમાં. મહાદેવ.
હર
હર હર
મહાદેવ.